મિત્રો, આ વિડીયોને બરાબર ધ્યાનપૂર્વક સાંભળજો અને સમજજો. હું જે સેવાના કાર્ય કરું છું એમાં કોઈ પાસે ડોનેશન માગતો નથી. કોઈને એમ કહેતો નથી કે તમે મને ડોનેશન આપો, અને કોઈ આપે તો હું એવી રીતે લેતો પણ નથી. પરંતુ સેવાનું કાર્ય અથવા તો કાંઈ પણ કાર્ય કરવું હોય તો પૈસા વગર કશું થતું નથી. ફોટાની અંદર ગાંધી બાપુ હોય છે, એટલે સત્યની રાહે ચાલવું હોય ને તો પણ સાથે ગાંધી બાપુનું ખિસ્સામાં વજન તો હોવું જરૂરી છે. પૈસા એ પાયાની વસ્તુ છે, કમાવા માટે નહીં પણ સેવા કરવા માટે પણ ફંડ તો જોઈએ. અને આ ફંડની આવકના સાધનો હું મારી જાતે ઊભા કરું છું, કોઈ પાસેથી માગતો નથી. એટલે કે મારી સંસ્થા હું પોતે જ છું. કોઈને એમ લાગતું હોય કે આમાં રમણીકભાઈ કમાય છે તો એની ઈચ્છાની વાત છે, બાકી મારો હિસાબ તો ચોખ્ખો હોય છે કે કોઈ વ્યક્તિ મને મળી જાય ને બદલામાં જે કંઈ આપે, માનો કે કાંઈ રકમ ન રાખું ને તો ત્યાં લાઈન લાગે છે. આગળ મારો ભૂતકાળના અનુભવ છે, તો 1500 2000 જેવી રકમ હોય એ કોઈની ફાઇલો ચેક કરી દઉં, એક કલાક ભેગો બેસું અને એ આપે તો એટલી જ રકમ હું લઉં છું. એની પાસે કોઈ પાસેથી 10,000 કે 5,000 આપે તો હું લેતો નથી, અને કોઈ આપ્યા હોય ને તો એ બીજી જગ્યાએ હું દાનમાં તરત દઈ દઉં છું. એનો પણ દાખલો છે. એ આપણા તાલીમ કેમ્પની અંદર આ સાતમા તાલીમ કેમ્પમાં એક ભાઈ આવવાના છે મહિકા ગામથી, એને ખબર છે કે એને મોટી રકમ આપી હતી, મેં સીધી આપી દીધી દાનમાં. એવી જ રીતે સુરતવાળા એક ભાઈએ 11,000 આપેલા, એ પણ ગયા તાલીમ કેમ્પની અંદર છઠ્ઠા તાલીમ કેમ્પમાં સૌને ખબર છે કે એ રકમ મેં સીધી વાપરવાની જાહેર કરી દીધી કે આ કામે વાપરું છું. પરંતુ આવકનું સાધન હું જાતે નહીં ઊભું કરું તો આ સેવા હું લાંબી ચલાવી શકીશ નહીં. તો એ રીતે આવકનું સાધન કોઈનું કામ કરી આપું અને બદલામાં 1 રૂપિયાના કામ સામે 10 પૈસા કોઈ મને ડોનેશન આપે તો એટલું જ હું સ્વીકારું છું, એથી વધારે સ્વીકારતો નથી. હવે ગયા તાલીમ કેમ્પમાં આપ સૌને ખબર છે કે ઘણાનું હું ફ્રી ઓફ આવવા દઉં છું, કેટલાક મારા સગાવાલા હોય એને તો ફ્રી ઓફ જ આવવા દેવાના હોય, પરંતુ હવે ગરીબ વ્યક્તિઓને પણ આપણે ફ્રી ઓફ આવવા દેવાના ચાલુ કર્યા છે. બીપીએલની શ્રેણીમાં ઘણા બધા આવે છે, પરંતુ એને સાવ મફત આવવા દેવાના ચાલુ કરશું ને તો તાલીમ કેમ્પ ચલાવી શકાશે નહીં, કારણ કે નકરા બીપીએલથી સંખ્યા ભરાઈ જશે તો મારે આ સેવા બંધ કરી દેવી પડે. તો બીપીએલ વાળા માટે આપણે 50% ફી ડિસ્કાઉન્ટ ચાલુ કર્યું છે અને આ તાલીમ કેમ્પની અંદર સાતમા તાલીમ કેમ્પમાં આવી વ્યક્તિઓ છે જ. પરંતુ આ વ્યાપ હજી મારે વધારે આગળ લઈ જવો છે. ઘણી બધી વ્યક્તિઓ એવી છે, મને ખબર છે કે 3500 રૂપિયા ફી હોય તો એ અડધી ફી, માનો કે 1700 રૂપિયા કે રૂબરૂ મળવાવાળાના 4500 હોય 3 દિવસના તાલીમ કેમ્પમાં તો 2250 રૂપિયા કદાચ ભરી શકે, પણ આવવા જવાનું ટિકિટ ભાડું પણ એને મોંઘું પડતું હોય. તો આવતા તાલીમ કેમ્પની અંદર મેં બીજું વધારે નક્કી કર્યું છે કે આવી બહારની વ્યક્તિ કોઈ પણ આવશે બીપીએલ વાળા તો એને આપણે 50% જે છે એ ફી ડિસ્કાઉન્ટ કરી આપશું બીપીએલને. ઉપરાંત આવવા જવાનું ટિકિટ ભાડું નેચરલી છે કે એસટી બસનું ભાડું હોય, લક્ઝરી ન હોય, એ પણ હું આપીશ. પરંતુ આવી મારે લાંબી વાત ચલાવવી હોય તો મારે ફંડના સાધનો ઊભા કરવા પડે. તો આ ફંડના સાધનો ઊભા કરવા માટે એક વસ્તુ નવી મેં આ વખતે વિચારી છે. જો કે આ વખતનો સાતમો તાલીમ કેમ્પમાં નવી વ્યક્તિ ઘણી છે એટલે થોડું એમાંથી ફંડ મારે બચશે, પરંતુ લાંબુ ચલાવવું હશે તો મારે ફંડના સાધનો પણ થોડા વધારે ઊભા કરવા પડશે. તો આ વખતના તાલીમ કેમ્પની અંદર એક નવો વિચાર મને આવ્યો છે, એ છે તાલીમ કેમ્પ દરમિયાન અધ્યક્ષ સ્થાને કોઈ વ્યક્તિને બેસાડવા. તમને ખબર હશે ઘણી બધી સંસ્થામાં અધ્યક્ષ સ્થાને બેસવા માટે જે ફંડ આપે એને બેસાડવામાં આવે છે. તો આ વખતના તાલીમ કેમ્પની અંદર આપણે 500 રૂપિયાથી બોલી શરૂ કરીશું અને જે વ્યક્તિઓ 500થી ઉપરનું જે ફંડ આપે એને આપણે તાલીમ કેમ્પના અધ્યક્ષ સ્થાને પ્રથમ સેશનની અંદર એક વ્યક્તિ, બીજા સેશનની અંદર બીજી વ્યક્તિ, ત્રીજા સેશનની અંદર ત્રીજી વ્યક્તિને આપણે અધ્યક્ષ સ્થાને બેસાડશું અને આમાંથી થોડું ઘણું ફંડ આવશે તો એ ફંડ આપણે, મેં હમણાં આગળ વાત કરી એમ, બીપીએલ વાળા ભાઈઓ માટે આપણે વાપરી શકીશું. ફરીને તાલીમ કેમ્પમાં આવનાર કોઈ વ્યક્તિને આપણે શરમાવીને ફંડ ઊભું કરવું નથી, પરંતુ અધ્યક્ષ સ્થાને બેસાડી અને ભગવાને જેને આપ્યું છે એ લોકો પોતાની યોગદાન રાશિ થોડી ઘણી આપે એ ઈચ્છનીય છે. આ એક નવો પ્રયોગ છે, જોઈએ કેટલો સક્સેસ જાય છે. આ વખતના તાલીમ કેમ્પ એટલે સાતમા તાલીમ કેમ્પમાં આ પ્રયોગ કરવાની મારી ગણતરી છે. આપ સૌનો સહકાર હશે અને ભગવાનના આશીર્વાદ હશે તો આપણે આ સેવા કાર્ય માટે આ વિચારધારાને આગળ આગળ લઈ જઈશું. કોઈ પાસે ડાયરેક્ટ હું ફંડ માગતો નથી. ફરીને કહું, તમને કોઈ ક્યુઆર કોડ મોકલે તો ફંડ આપશો નહીં. તાલીમ કેમ્પના રજિસ્ટ્રેશન માટે પણ જો ક્યુઆર કોડ વાપરવાનો થાય તો મારી યુટ્યુબ ચેનલના વિડીયોમાંથી, એટલે કે રમણીકભાઈ કોટડિયા યુટ્યુબ ચેનલના વિડીયોમાં જે ક્યુઆર કોડ આપેલો હોય એમાં છેતરપિંડી નહીં થાય, એમાંથી કરજો. એટલે મેં મોકલાવેલી યુઆરઆરમાંથી. કોઈ તમને ડાયરેક્ટ વિડીયો મોકલે ને તો એમાં નહીં આપતા, કારણ કે એમાં ઘાલમેલ થાય છે. બીજા નંબરમાં મારી ચેનલ, યુટ્યુબ ચેનલ અથવા તો મારી ફેસબુક તો મારી છે જ નહીં, અને છે તો બીજા છોકરાઓ ચલાવે છે, તો મારી ક્યાંય પેઇડ સર્વિસ છે જ નહીં. હમણાં મને એવું ધ્યાનમાં આવ્યું છે કે ફેસબુકની અંદર મારા વિડીયોની નીચે તમે ટચ કરો એટલે એક ચેનલ ખુલે, એક લિંક ખુલે અને એમાં લખેલું હોય કે ભાઈ 400 રૂપિયા કે 399 રૂપિયા ભરો એટલે તમને રમણીકભાઈના વિડીયો વધારે સાંભળવા મળશે. હું ક્યાંય આવી રીતે આવકનું સાધન ઊભું કરતો નથી. તમારે ડાયરેક્ટ વિડીયો જોવા માટે યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડિયા લખવું એટલે રમણીકભાઈ કોટડિયા તમારી સામે પ્રગટ થઈ જશે, જેમ જીન પ્રગટ થાય એમ. અને આ જીનની સેવા બોલો મેરે આકા મેરે લીએ ક્યા હુકમ હેની માફક સાવ મફત છે, ક્યાંય પૈસા દેવાના થતા નથી. આશા રાખું છું કે આટલી માહિતી તમે બરાબર સમજી શકશો અને તમને ઉપયોગી પણ થશે.